એ આ હું લવારી કરેસ? આ સુધીમાં તારા પૈસા આવી જવા જોઈએ, સમજાણું? બાકી ઘરેથી ઉપાડી લઈ જાય. પપ્પુ ડોન છું, પપ્પુ ડોન. તને નહીં, તારી ઘરવાળીને ઉપાડી લઈ જાય. આવી જવા જોઈએ પૈસા. રાખ. એના પૈસા દેવામાં સમજતા નથી. એ ગોબા ઉપા દે, ગોબા, સમજાણું? અરે પથારી ફેરવી નાખી.
હે? આ માણા ખાલી મારી ગાડીના હેન્ડલ હારે ભટકાણો તો સીધે સીધો જમીનમાં હુઈ ગયો. ના, એમ તો દેખાતા તો હટ્ટો કટ્ટો ને જવાન લાગે છે, પણ આમ બચ્ચાની જેમ હુઈ ગયો. બોલો. ઓ ઓ ભાઈ, એક કામ કરું, આ ભલે અહીંયા પડ્યો, ફટાફટ અહીંયા કોક આવે ને ઈ પેલા હું ભાગું હો. હા, ભાગી બટ્ટા ભાઈ, ભાઈ આમાં ભાગે ઈ ભાઈડા. આ ઘરની છત ઉપર તો સીસીટીવી કેમેરો લાગ્યો છે અને કયું ને આમથી નામ ફરે છે. તો ઈ સીસીટીવી માં મારું આ થોબડું, મારી આ ગાડી, ગાડીની નંબર પ્લેટ અને અહીંયાથી એક્સિડન્ટ થયું બધું એમાં છપાઈ ગયું હોય છે. કાલ સવારે કદાચ આ મરી ગયો અને પોલીસ ગોતતી ગોતતી મને પકડી લે અને મને કારણ વિનાનો જેલમાં નાખી દે. ના ના, આને આમને આમ મૂકીને નથી ભાગવું, આને ઊભો કરું. એમ તો થોડો થોડો જીવતો હોય છે, દવાખાને લઈ જાય. ભાઈ કુતિયા જેવો ભાઈ, હાઈ હોશમાં તો આવ્યો, એને હોશ આવ્યો તો અહીંયા મને જાન આવી ગઈ હો. ઊભા થઈ જાઓ ભાઈ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. હા બસ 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 બસ, બે મિનિટ આમ ચક્કર જેવું લાગે. એક કામ કરો, અહીંયા બાજુમાં બેહો, લીંબુ શરબત લઈ આવું. આમ કઈ શરીરમાં વાગ્યું, જરીક માથામાં વાગ્યું છે, અવળું ઢીમસું થઈ ગયું, બાકી બીજે ક્યાંય કઈ વાંધો નથી. આમ હાથ બાથમાં લાગ્યું નથી ને? સાહેબ સોરી હો સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ, મને તમે માફ કરી દ્યો. તમારું જે કાંઈ બિલ થતું હોય છે ને, આ માથાનું ઢીમસું ઉતારવાનું, એ બધું બિલ હું દઈ દઈશ. ઉપરના વાપરવાના બસો પાંચસો જોતા તો એ બી રાખો હો સાહેબ, પણ પ્લીઝ કેસ ન કરતા મારી ઉપર. એક કામ કરો સાહેબ, અહીંયા બેહો, હું તમારા હાટુ મસ્ત છે ને લીંબુ શરબત લઈ આવું સાહેબ.
હું કોણ છું?
ઈ તમને ખબર હોય ને સાહેબ તમે કોણ છો?
પપ્પા, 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 મારા પપ્પા મળી ગયા.
હે?
કહીએ ને હું તમને ગોતતો હતો. પપ્પા ક્યાં ગયા હતા પપ્પા?
હે?
હે?
અને આનો બાપ?
હા હો પપ્પા, તમે મારા બાપ છો.
એલા એ તું મારા કરતા ગઈઢો લાગે, હું ક્યાંથી તારો બાપ હોય? અને આમ પણ અત્યાર લગીન મેં કાંઈ કર્યું નથી, અને અવડો મોટો છોકરો મારો ક્યાંથી નીકળો?
ક્યાંથી નીકળી તો તમને ખબર છે પપ્પા. પપ્પા, તમે મારી હારે ગેમ રમો. મા પપ્પા, પપ્પા, પપ્પા.
અરે ભાઈ હું કાંઈ ગેમ નથી રમતો. એક મિનિટ, એક મિનિટ, મને મૂકી દે, મને મૂકી દે. હું કાંઈ તારી માસુકા નથી કે મને આમ ગલે લગાડીને ઊભો. હાલ હું તારો બાપ છું ને, આમ ઊભો. હા
કા પપ્પા, હું હું કામ ઊભો રહું?
એલા યાર, આ મને પપ્પા પપ્પા કા કરે હે, મને સમજાતું નથી હો.
પપ્પા મસ્ત કુર્તો પહેર્યો છે.
અરે તારો બાપ આ કુર્તો નહીં, શર્ટ છે, શર્ટ.
શર્ટ તો આને કહેવાય પપ્પા.
તારો બાપ એને પેન્ટ કહેવાય,
નહીં નહીં નહીં, પેન્ટ તો આને કહેવાય પપ્પા.
એને રૂમાલ કહેવાય. એલા
નહીં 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 પપ્પા, રૂમાલ તો આને કહેવાય.
આ બધું આડાઅવળું કા બોલે છે?
હું આમ જોવો છો?
અહીંયા પાણો પડ્યો છે, નક્કી પાણામાં આનું માથું ભટકાણું છે અને આ યાદદાસ્ત ભૂલી ગયો છે, એટલે આ મને પપ્પા પપ્પા અને વસ્તુને આડાઅવળી કરી નાખી છે. રેડી, મને લાગે છે કે આને છે ને ડોક્ટરને દેખાડવો પડશે. હારા ડોક્ટરને દેખાડું ને તો આની યાદદાસ્ત કદાચ પાછી આવે. હાલ બેટા, આપણે એક જગ્યાએ જઈએ.
આઈસ્ક્રીમ ખવડાવીશો?
અરે તું કે ઈ બધુંય ખવડાવીશ.
બધુંય ને આઈસ્ક્રીમ ખવડાવીશો?
અરે આઈસ્ક્રીમ ખવડાવ, એકની વિનાની બે બે.
હે, ખવડાવો.
હા હાલ હાલ, તને બધું આપું, લોલીપોપ આપું, હાલ.
હાલો પપ્પા, આ ઉનાળાના વેકેશનમાં છે ને આપણે સ્વિટ્ઝરલેન્ડ જાહું હો.
હા, આપણે સ્વિટ્ઝરલેન્ડ નહીં, હું તને લંડન લઈ જઈશ.
ન્યા શું કરવાનું?
જ્યાં મોટી ચકડોળ છે ત્યાં લંડનમાં ઝૂલતો રહેજે.
અચ્છા એવું છે, હા ઈ કરાય.
પપુડા પ્રણામ, આદાબ, નમસ્તે, સત શ્રી અકાલ.
આ શું કરે?
એલા એ હતી ગયા, તું આ પપ્પુ ડોન ભેગો શું કરે છે?
કોણ પપ્પુ ડોન?
અરે તું એના ભેગો રખડે, તને નથી ખબર એલા?
કોણ? હા,
હા, અરે બહુ મોટું માથું છે એલા, ડોન છે ડોન, વસૂલી કરે, માર ધાડ કરે, મર્ડરું કરે. એલા તને આની કઈ ખબર જ નથી એલા, કેવો માણા હે એલા તું, ખતરનાક ખોપડી હે.
એ જરી કમ આવતો સાઈડમાં.
હાય
પપ્પા મારે આવું.
અરે ભાઈ, અહીંયા ઉભા રહ્યો ને બે મિનિટ, હું આવું.
હા હા પપ્પા, કઈ વાંધો નહીં.
એ હા હા, એમ મારી ફાટી ગઈ છે ને ઉપરથી પપ્પા પપ્પા કરે.
મુઝે કુછ સુનાઈ ક્યું નહીં દે રહા હે માં? હું ભઈલા સમજમાં જ ન આવ્યું.
એલા હે, મારાથી છે ને એક ભૂલ થઈ ગઈ છે. તું જેને પપ્પુ ડોન કહેશ ને એનું ને મારું એક્સિડન્ટ થયું ને મારી ગાડી એને અડી ગઈ ને તો એની યાદદાસ્ત ભૂલી ગયો હે અને ઈ મને એનો બાપ સમજે. એટલે હવે એની યાદદાસ્ત પાછી આવે ને એની માટે હું ડોક્ટર પાસે લઈ જાઉં છું હો.
એલા એ એવી ભૂલ નો કરતો એલા, ડોક્ટર પાસે નો લઈ જાતો એને, ઈ માણાની તને ખબર નથી. જો એની યાદાશત આવી ગઈ ને પાછી તો એને તારું પૂરું જ છે, કારણ કે તે એનું એક્સિડન્ટ કર્યું ને ઈ એને યાદ આવશે ને, તારા ભૂકા કાઢી નાખશે. હું તને સાચું કહું ભાઈ, ઈ જરાય નો કરતો, ડોક્ટર પાસે તો લઈ જ નો જાતો, બાકી એને તારા ભૂકા કાઢી નાખશે હો. હા, તું કઈક તું તું કઈક બીજું વિચાર લે, એનાથી પીછો છોડાય, તું ગમે એમ કરીને એના પીછો છોડાય એનાથી તો તું બચી જાય.
હે તો હવે હું શું કરું?
હારું હાલ હું ભાગું, કે મને એને જોઈ લીધું. હાલ.
હે એક કામ કરું, ઈ બાજુ હોય ને હું ત્યાં લગીનમાં ભાગી જાઉં હો.
એ પપ્પા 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 પપ્પા, તમે બે આયા એકલા એકલા શું કરતા હતા? હે
અરે કાંઈ નહીં હો, ખાલી પ્રાઇવેટ વાતો કરતા હતા.
હે
અરે કાંઈ નહીં કાંઈ નહીં. બેટા બેટા, આપણે બાપ દીકરો છે ને એક રમત રમીએ.
હા, હાલો હાલો ગેમ રમીએ.
આપણે છે ને થપ્પોદા રમીએ. હાલ તું છે ને અહીંયા દા દે, હું હંતાઈ જાય, પછી તારે મને પકડવા આવવાનું હો.
હા રેડી, હાલો.
હા દે દે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. આવું છું. એ પપ્પા તમે ક્યાં ભાગો છો? ક્યાં ભાગો?
પકડાઈ ગયા, પકડાઈ ગયા, પકડાઈ ગયા, પપ્પા પકડાઈ ગયા.
એલા આ ગઢનો કેવો હે, પીછો જ નથી મૂકતો. હા
પણ પપ્પા, તમે મારી હારે ચીટિંગ કરી હો. તમે થપ્પોદાનું કહીને પકડમ પટ્ટી રમવા માંડ્યા. હું હવે એટલું દોડાવ્યા ને તમે મને, એટલે હવે છે ને મને ભૂખ લાગી છે, કંઈક નાસ્તો કરાવો ને.
હા હા દીકરા, હવે કરાવું તને હમણાં નાસ્તો. હાલ હાલ,
હાલો પપ્પા, નાસ્તો કરાય છે. પપ્પા, વેફર તો બહુ સારી છે.
ખા ખા દીકરા ખા.
પપ્પા, એ પપ્પા, વેફર ખાવની તમે?
અરે ના, મારે નથી ખાવી હો.
ખાવી તો ખાવ પપ્પા.
અરે ના ના. હે, આ કયું નો આને નિરખી નિરખીને જોવે છે. કદાચ આને ઓળખતો તો નથી ને? કદાચ આને ઓળખતો હશે અને મારો ભાંડો ફૂટી જાય તો શું થાય? ઓ ભાઈ, હું કયું નો જોશ, હું કઈ છે ને કઈ લાગ્યું છે?
હા, હું એક વાત વિચારું છું.
હું
તમારી ને આની એજ તો આમ સેમ જ લાગે છે, કઈ ફેરફાર નથી લાગતો. તો આ તને પપ્પા પપ્પા કહીને હું કેમ બોલાવે છે?
એટલે તું કયું નો ઈ વિચારવા તો અમારા બેના થોબડા જોતો તો,
હા, તો બીજું તો હું કામ જોઉં?
બીજું કઈ નથી.
ના, બીજું તો શું હોય છે કઈ તો મને ના ના
તું મને ઓળખસ? તું આને ઓળખસ? તો પછી થોબડા હું જોતો નીકળ ને હવે.
આમાંય આ લોકોનો વાંધો હે, ક્યાં આવી ગયો આવા માણા, બોલવું જ નથી.
હાલ નીકળ હવે. હા, ખોટે ખોટો મને બીવડાવી દીધો. મેં કીધું કદાચ આને ઓળખતો હોય છે ને અહીંયા ઉલમાં ચુલમાં હું પડી જવાનો હતો.
પપ્પા, પપ્પા, વેફર ખાવની?
હા, અરે બેટા મારે નથી ખાવી, તું ખાઈ લે ને વેફર ખાવ ને. જલ્દી થી જલ્દી આનાથી પીછો છોડાવવો પડશે હો. પણ પીછો છોડાવવા હાટું કરું હું એક કામ કરું, અહીંયા નહીં આ વેફર ખાઈએ ને પછી અહીંયા નહીં જઈને હુડાવી એટલે હું છટકી જઈશ.
પપ્પા, વેફર ખાવની?
અરે બેટા મારે નથી ખાવી, તું ખાઈ લે ને જાનું મુનો.
પપ્પા, તમે તો મારું કોઈ દી માન જ ન રાખો. આલ્યો, ખાઈ લ્યો.
અરે તને ના પાડી નથી ખાવી.
પપ્પા, એમ હું કરો? આલ્યો, ખાઓ.
અરે તને ના પાડી ને. બેટા લાગ્યું તો નથી ને બેટા?
હું બેટા બેટા કરે છે મને? હું બેટા બેટા શું કરે છે તું મને? તું મને ઓળખતો નથી લાગતો. પપ્પુ ડોન તું, પપ્પુ ડોન, સમજાણું? અરે આ પથારી ફેરવી નાખું. હું કઈનો બેટા બેટા શું કરે? એક મિનિટ,
એક મિનિટ એક મિનિટ, મને લાગે છે કે આની યાદદાસ્ત પાછી આવી ગઈ હો. હાય, હારું થયું.
એ
હે, હું હારું થયું? આ તો મારી માટે ખરાબ છે.
તું તો ઓલો જ ને કોણ જેને મને ગાડી ઠોકી દીધી હતી?
હે, તમને બધું યાદ આવી ગયું?
અરે મને બધું યાદ આવી ગયું, સમજાણું? અરે તારી તો, અરે મને કોઈ ખાલી નખે મારે ને તો એના હું ધોતિયા ઢીલા કરી નાખું, અને તે તો મને આખે આખો ઠોકી દીધો. હે, અરે તને તો આજ મૂકવાનો થતો નથી.
એક મિનિટ,
તું ક્યાં હવે તને તો મૂકવાનો થતો નથી.
આવી જવા જોઈએ, સમજાણું?
ઉભો રે, આમાંય નહોતું. ઉભો રે.
તું નો થયું. અરે તું મને કહેવાનો આવું કરે છે?
ઉભો રે, ઉભો રે.
વ્યવસ્થિત તો થયું ને? રેડી તો થયું ને?
આઈડી નહીં બરોબર ગાડી.
લે.
ગાડી અડાવ બરોબર, પછી કરો.
એટલે જોરથી
જોરથી અડાડવાની.
હા.
તને હરખાઈનો મારવો છે.
મારા પગ ભાંગી નાખવા છે.
રેગિંગ ચાલુ હતું ને, બરોબર.